કોરોના વેક્સિન કોવિશીલ્ડ બનાવનાર કંપનીએ વિદેશી કોર્ટમાં સ્વીકાર્યું છે કે તેની સાઈડ ઇફેક્ટ થઈ રહી છે, ક્યાંક લોકોને હાર્ટ એટેક તો બ્રેન સ્ટ્રોક થઈ રહ્યા છે. ત્યારે આ બાબતે કેટલી સચ્ચાઈ છે અને ગુજરાતની અંદર એટલે કે ભારતમાં પણ કોવિશીલ્ડ જે છે તે લોકોએ વેક્સિન લીધી હતી, ત્યારે ગુજરાતમાં મહત્વની ભૂમિકા ભજવનાર ટાસ્ક ફોર્સની અંદર ડૉક્ટર તુષાર પટેલ હતા, તેમની સાથે સીધી વાતચીત કરીશું. સર, જે પ્રકારે અત્યારે વેક્સિન બનાવનારી કંપનીએ જે સ્વીકાર્યું છે કે તેની સાઈડ ઇફેક્ટ થઈ રહી છે, ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં જે રીતે લોકોએ વેક્સિન લીધી, આપની પ્રતિક્રિયા શું છે પહેલી આ બાબતે?
જે કોવિશીલ્ડ વેક્સિન વિશે ઓક્સફોર્ડ એટલે એસ્ટ્રાઝેનેકાએ જે કોર્ટમાં સ્વીકાર્યું છે કે આની સાઈડ ઇફેક્ટ છે. હવે હું તમને એક કહું કે કોઈપણ વેક્સિન કે કોઈપણ દવા બનાવવામાં આવે તો દરેકની સાઈડ ઇફેક્ટ તો હોય જ છે, કેમિકલ હોય અને એમાં તો સાઈડ ઇફેક્ટ કરતાં એની જે ઇફેક્ટ હોય કે જેના કારણે આપણે બધા આટલા બધા દુનિયામાં આટલા લોકો બચી શક્યા છે જે વેક્સિનના કારણે, કારણ કે એની જે એફિકસી છે એ લગભગ સિત્તેર ટકા જેટલી, સિત્તેરથી પંચોતેર ટકા જેટલી આપણી આ વેક્સિનની એફિકસીના કારણે જે આપણે બચી ગયા છે, એના માટે કુદરતનો ઘણો બધો આભાર માનવો જોઈએ. સાથે સાથે એ વસ્તુ છે કે આ વેક્સિનની જે સાઈડ ઇફેક્ટ છે એ કારણ કે હવે વેક્સિનની સાઈડ ઇફેક્ટ હવે જેમ કે આ આ જે ટૂંકા પરીક્ષણો બાદ આ વેક્સિનો બહાર બજારમાં આવી હતી, લગભગ એક વર્ષના પરીક્ષણો બાદ આ વેક્સિનો બજાર આવી હતી, એટલે એના લોંગ ટર્મ ગાળાના જે સાઈડ ઇફેક્ટો તો એ જાણી નહોતી શકાઈ. હવે આપણને થોડી થોડી ખ્યાલ આવતી હોય છે કે આની સાઈડ ઇફેક્ટો શું હોય છે, પરંતુ જે ઇફેક્ટ સાઈડ ઇફેક્ટ કરતાં એનો બેનિફિટ રેશિયો વધારે હોવાથી આ વેક્સિન ઘણી બધી બેનિફિટ, એટલે લોકોએ પેનિક થવાની જરૂર નથી કે તેમને આ heart attack due to the વેક્સિનેશનના કારણે આવ્યો છે કે brain stroke due to the વેક્સિનેશનના કારણે, કારણ કે હવે ઘણા બધા સમય પણ જતો રહ્યો છે અને વેક્સિનના કારણે જ આ બધી ઇફેક્ટો થતી હોય એવું નથી બનતું.
જે પ્રકારે અત્યારે લોકોમાં એક પેનિક જોવા મળી રહ્યો છે કે તેઓ પણ આ વેક્સિન લીધી છે, ખાસ કરીને ગુજરાતમાં પણ અનેક લોકો લીધી છે, ભારતમાં લીધી છે, તો લોકોએ ને શું મેસેજ આપવા માંગો છો? કારણ કે લોકોમાં એક પેનિક થઈ રહ્યો છે કે જે કોર્ટની અંદર આ કંપનીએ સ્વીકાર્યું છે તેને લઈને.
જે લોકોમાં પેનિક થઈ રહ્યો છે, આ જે એસ્ટ્રાઝેનેકાએ કોર્ટમાં સ્વીકાર્યું, એમાંથી લોકોએ પેનિક થવાની જરૂર નથી, કારણ કે આ જે છે એ આપણે ઓબ્ઝર્વ કરવાની જરૂર છે કે દરેકને જો પોતાને એવા કોઈ પણ સિમ્ટોમેટોલોજી લાગે કે કંઈ પણ લાગે તો તે નજીકના ફિઝિશિયન ડૉક્ટર કે જનરલ પ્રેક્ટિશનર જોડે બતાવી દેવું જોઈએ. આમાં કોઈ પેનિક થવાની કોઈ જરૂર નથી અને આમાંથી કોઈ ટેન્શન કરવાની કોઈ જરૂર નથી લાગતી.
સર, જે પ્રકારે હાલ હાર્ટ એટેકના કિસ્સા વધ્યા છે, એ તારણ સામે આવ્યું છે કે અત્યાર સુધી જે હાર્ટ એટેકના કિસ્સા કોરોના બાદ સામે વધુ આવ્યા છે, તો તેનું તારણ શું સામે આવ્યું છે? શું ખરેખર વેક્સિનના કારણે થઈ રહ્યું છે કે પછી અન્ય કોઈ કારણ છે કે જેના કારણે આ રેશિયો વધ્યો છે?
હાર્ટ એટેકનો જે અગાઉ પણ અમે આ બહુ વાર બોલી ચૂક્યા છે કે હાર્ટ એટેકનું કારણ જે અત્યારે વધારે જોવા મળી રહ્યા છે એ અગાઉ પણ હાર્ટ એટેકના કિસ્સાઓ જોવા મળતા હતા, પરંતુ એ ધ્યાનમાં નહોતા આવતા, લોકોના ધ્યાનમાં નહોતા આવતા. હાર્ટ એટેકના કારણ અત્યારે પણ જો બે ત્રણ વસ્તુ ઘણી બધી ધ્યાન રાખવા જેવી છે કે એક તો જે સેડેન્ટરી લાઈફ લોકોની થઈ ગઈ છે, લોકોનું જીવન, લોકોની રહેણી કરણી અને લોકોને જે ખોરાકની પદ્ધતિ પણ છે એ પણ જે છે ફાસ્ટ ફૂડ, જંક ફૂડ એ બધા ખાતા થઈ ગયા છે, એના કારણે પણ આ બધી અને સ્ટ્રેસફુલ લાઈફ, આ બધી વસ્તુઓ અત્યારના યંગસ્ટરમાં હાર્ટ એટેક માટે જવાબદાર છે.
બિલકુલ, તો હાર્ટ એટેક માટે વેક્સિન જવાબદાર નથી, ભલે કંપની દ્વારા કોર્ટમાં સ્વીકારવામાં આવી હોય, પરંતુ જે વેક્સિન લેવામાં આવી છે તે સુરક્ષિત છે. લોકોએ પેનિક ન થવું જોઈએ, લોકોએ ડૉક્ટરને પાસે તપાસ કરાવવી જોઈએ અને આ બાબત જે છે તે તબીબો કહી રહ્યા છે. કેમેરામેન અજય પટેલ સાથે દીપક સોલંકી, vtv news, Ahmedabad.